જોડિયામાં તાલુકા કક્ષાની પશુપાલન પ્રશિક્ષણ શિબિરનું આયોજન પટેલ સેવા સમાજ ખાતે કરવામાં આવ્યું હતું. શિબિરમાં જોડિયા તાલુકાના પશુપાલકોને પશુપાલન માવજત, રહેઠાણ, સંવર્ધન, સારવાર તથા સરકારની વિવિધ સહાયકારી યોજનાઓ અને કેસીસી પશુપાલન વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી.
પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને પશુપાલન શાખા, જિલ્લા પંચાયત જામનગર તેમજ પશુ દવાખાના જોડિયા દ્વારા આજ રોજ જોડિયામાં પટેલ સમાજ ખાતે તાલુકા કક્ષાની પશુપાલન કમ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સામેલ તમામ ગામમાંથી આવેલા મહિલા પશુપાલકોને પશુપાલનની વિવિધ પ્રવૃત્તિઓ, પશુ સારવાર, પશુ આહાર, પશુ સંવર્ધન, પશુનો ઉછેર, પશુનું રહેઠાણ જેવી વિવિધ બાબતોને વૈજ્ઞાનિક રીતે, વૈજ્ઞાનિક ઢબે કેવી રીતે કરવી, તેમજ તેમની આવક કેવી રીતે બમણી કરવી, ખર્ચ કેવી રીતે ઘટાડવો, ઉપરાંત સરકારશ્રીની જે વિવિધ સહાયકારી યોજનાઓ છે, કેસીસી પશુપાલન છે, અત્યારે સંવર્ધનને લગતી શું કામગીરી ચાલી રહી છે, કૃમિનાશક દવાનું વિતરણ તેમજ સરકારશ્રી દ્વારા સમયાનુસાર જે વિવિધ રસીકરણના પ્રોગ્રામ ચાલી રહ્યા છે તેના વિશે ડિટેલ માહિતી આપવામાં આવી હતી અને પશુપાલકો તરફથી પ્રતિભાવના રૂપે જો કોઈ પ્રશ્ન હોય.